હાલ વરસાદની સિઝન ચાલી રહી હોવાથી ખાડી પર પાણી ફરી વળતા આ માર્ગ સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ જાય છે, જેના કારણે વાહન ચાલકો અને પદયાત્રીઓને ભારે જોખમ સાથે પસાર થવું પડે છે. રસ્તા પર પાણી ભરાતા વાહન સરકવાની, નદીના પ્રવાહમાં વહાઈ જવાની ઘટનાઓ ભય સતત તોળાઈ રહ્યો છે. સૌથી મોટો પ્રશ્ન તો શાળાએ જતા વિદ્યાર્થીઓ સામે ઊભો થાય છે. રોજિંદા અભ્યાસ માટે વેલાછા સુધી ભણવા જવાના આ વિદ્યાર્થીઓને પાણી ભરાયેલા માર્ગ પરથી પસાર થવું પડે છે. માતા પિતાને બાળકોની સુરક્ષા અંગે ચિંતા સતાવે છે, તેમ છતાં રોજિંદા અભ્યાસમાં ખલેલ ન પડે માટે વિદ્યાર્થીઓ મજબૂરીવશ આ રસ્તાનો ઉપયોગ કરે છે. સ્થાનિક લોકોએ અનેક વખત તાલુકા તેમજ જિલ્લા સ્તરે રજૂઆત કરી છે કે આ માર્ગ પર કાયમી પુલ કે અન્ય સુવિધા ઊભી કરવામાં આવે, છતાં હજુ સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. પરિણામે વર્ષોથી વરસાદી સિઝનમાં લોકોને જીવના જોખમે અવરજવર કરવી પડે છે. ગ્રામજનોની માંગ છે કે સરકાર તથા સંબંધિત વિભાગો તાત્કાલિક કાર્યવાહી કરે અને આ માર્ગ પર પુલ બાંધવામાં આવે, જેથી ભવિષ્યમાં વિદ્યાર્થીઓ તથા ગ્રામજનોને આ મુશ્કેલીમાંથી મુક્તિ મળે અને સુરક્ષિત અવરજવર શક્ય બને.
તો આપણે આજે જે છે ને આપણા શેરી વિસ્તારના અંદરમાં છે, જે આ માર્ગ છે એ આપણા તડકેશ્વરથી નીકળતો માર્ગ છે અને વેલાછા અને કોસંબા અને અંકલેશ્વર જતો માર્ગ છે, જે ઘણાને શોર્ટ પડે છે અહીંયાથી. પણ અહીંયા જે એક મુશ્કેલીનો સામનો અહીંયા ગામવાળા જે કરી રહ્યા છે ને, હાલના અંદરમાં જે છોકરાઓ છે સ્કૂલ જવા માટે અહીંયાથી પસાર થવું હોય તો સ્કૂલ એ લોકોનું જવાતું છે નથી. તો આપણા અહીંયાના સ્થાનિક છે, એમનાથી વધુ જાણીએ છીએ. તો આપણે હજી રજૂઆત કરી તો કંઈ મેળ આવ્યો નથી.
ના, કંઈ એવું નથી. કેટલા વર્ષોથી જવાનું કરે તો કંઈ મેળ આવતો નથી. એ તો કોઈ ઇન્કવાયરી કરવા આવતો નથી આપણે.
બરાબર.
અમારે સ્કૂલના આ પ્રશ્ન છે, માની મોટા પાછી માંડી છે.